નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
હરિહરેશ્વર મહાદેવની અંદર શ્રાવણ માસ નિમિત્તે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આયોજનના યજમાન પદે ધર્મેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. સાથે આ હવન સંપન્ન વિધિ એ આચાર્ય આશુતોષભાઈ રાવલ દ્વારા કરાવવામાં આવી. હાલની અંદર પવિત્ર માસ એવો શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસની અંદર શિવનું પૂજા કરવાનું મહત્ત્વ છે. ત્યારે શિવની પૂજા કરવા માટે થઈ અને જુદા જુદા ઘણા બધા પ્રયોગો દેખાડવામાં આવ્યા છે. તેમાં ખાસ કરીને અભિષેક, તેમાં પછી સાથે લઘુરુદ્ર, મહારુદ્ર, પાઠાત્મક લઘુરુદ્ર સહિતના અનેક વિધાનો પણ દેખાડવામાં આવ્યા છે. ત્યારે આજે lakhtar આથમણા દરવાજા પાસે આવેલ પૌરાણિક હરિહરેશ્વર મહાદેવની અંદર હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞની આયોજન કરવાની અંદર આવતા મોટી સંખ્યાની અંદર બહાર ગામથી પણ મહેમાનો દૂર દૂરથી lakhtar હરિહરેશ્વર મહાદેવમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે બ્રહ્મચૌરાસીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યાની અંદર જે લોકો આવેલા હતા તેઓ ભાવપૂર્વક, ભક્તિપૂર્વક આ હવન કાર્યની અંદર, હવન કાર્ય જે વિધિ છે તેની અંદર ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે વિધિ કરાવવામાં આવી હતી. ત્યારે સમગ્ર હરિહરેશ્વર મહાદેવ સહિત lakhtar ગામનું જે વાતાવરણ છે તે પવિત્ર થઈ ગયું હતું અને મોટી સંખ્યાની અંદર ભાવભક્ત ભક્તિપૂર્વક શ્રદ્ધાળુ ભક્તજનો ભાગ લીધો હતો.